કોઈનું મૃત્યુ થયું હોય અને આપણે ખરખરે જતા હોય અથવા તો એને બેસણામાં જતા હોય તો એને સાંત્વનતા આપવા જતા હોય, એને હિંમત આપવા જતા હોય કે તમે હિંમતમાં રહેજો, અમે તમે બેઠા છીએ, કાંઈ કામકાજ હોય તો અમને જણાવજો. આ બધી વસ્તુ કરવા માટે થઈને આપણે બેસણામાં કે ખરખરે કે એમ જતા હોય અને ખરેખર જવું જોઈએ કે આપણે આપણી આપણાથી જે થાય ને એની આપણે મદદ કરવી જોઈએ કે તમારે કાંઈ પણ કામ હોય ને તો અમે કરી દેશું, તમે મૂંઝાતા નહીં. એમાંય નાની ઉંમરનું મૃત્યુ થયું હોય અથવા તો કોઈ જેન્ટ્સનું મૃત્યુ થયું હોય તો ખાસ કહેવાનું, કારણ કે એ બધો વહીવટ કરતા હોય. હવે એનો વહીવટ થોડોક ટાઈમ માટે ખોરવાઈ જાય તો એને કહેવાનું અમારાથી થાય એટલી મદદ કરશું, એના માટે થઈને આપણે જતા હોય. પણ ઘણા લેડીઝને એવી ટેવ હોય, બેસણામાં જઈને એટલે એવા વાતુના વડા કરતા હોય રસ્તામાં, ઠેઠ ગાડી ઊભી હોય ને ત્યાંથી આવતા હોય, વાતુના વડા કરતા હોય ને એનો મકાનનો દરવાજો આવે ને ને પછી પોક મૂકે, એ કેમ જાણે કે એનો કોક ગુજરી ગયું, એવા રોતા રોતા ત્યાં જાય. હવે ઘરધણીને શું થાય, એ શાંતિથી બેઠા હોય, માંડ શાંતિથી, તો આ રોતા રોતા આવે એટલે સ્વાભાવિક છે કે એને રોવાનું થાય જ, આવે જ, એટલે એને રોવું પડે. અને આવી પરિસ્થિતિમાં શું થાય છે ખબર છે, ઘરધણી રોઈ લઈએ, આ રોઈ લઈએ, પછી બીજા આવીને શાંત પાડે, શાંત થઈ જાવ, હતું જે થવાનું થઈ ગયું, બેસી જાય ઘરધણી, તો વળી બીજા આવે, આવા સતત ચાલુ ને ચાલુ રહીએ. એટલે ઘણી પરિસ્થિતિમાં તો શું થાય છે ખબર છે, ઘરધણી બેભાન થઈ જાય. નાની ઉંમરનું થયું હોય ને ઘરધણીને એટલી બધી છાતીમાં તકલીફ થાય કે એના શરીરમાં તકલીફ થાય, કારણ કે સતત રોવાનું અને પોખ મૂકીને જોરથી રોવાનું. એટલે ઘણી વખત છે ને ઘરધણીને હોસ્પિટલમાં દાખલ કરવા પડતા હોય છે. એ જે ભાઈ ગુજરી ગયો હોય ને એની ઘરવાળી છે, એની બેન છે, એની મા છે, આને હોસ્પિટલમાં દાખલ કરવા હોય છે. એના કરતાં આપણે ખરખરે ગયા હોય કે બેસણામાં ગયા હોય ને તો શક્ય હોય ને ત્યાં સુધી એને સાંત્વનતા આપવાની, એને હિંમત આપવાની કે કાંઈ મૂંઝાતી નહીં, ભગવાનને ધાર્યું હશે એ થાહે, અહીંયા હારા માણાની જરૂર છે, એમ ભગવાનને હારા માણાની જરૂર છે, તો ભગવાનની એના કાર્ય માટે એને બોલાવ્યા છે. આવું એને બે વેણ કહેવાના, તો એને કંઈક નિરાશ થાય કે એને કંઈક શાંતિ થાય. પછી આપણે એને એમ કહીએ કે તું રોતી નહીં, રો ને તો આપણા જે આત્મા ગયો છે ને એને દુઃખ થાય, આ આત્મા મરી ગયો છે તેને બીજે જન્મ લીધો હોય, આપણે રોઈ તો એ બાળક રોવે અને એને બહુ દુઃખ થાય. આવું બધું એને સમજાવવાનું અને એને હે ને આમ હિંમત કેળો દેવાની. બાકી રોયે ખોટે ખોટું રોવું, બાયણે નીકળીને પછી આંખું સાફ કરીને બેસી જાય તે દાંત કાઢવાની, મોટી મોટી વાતો કરવાની અને વાત પૂછોમાં એવી વાતો કરવાની, આ વ્યાજબી નથી. જે ટાઈમે જે વસ્તુ આપણે કરવા ગયા છીએ ને એ વસ્તુ કરવાની. બાકી આ વસ્તુ કરવાથી ઘરધણીને આપણે હેરાન કરીને આવ્યા કહેવાય, એને હિંમત આપવા ગયા ન કહેવાય, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.